અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટાઉન પ્લાનિંગ કમિટીની લાલિયાવાડી સામે આવી છે. શહેરમાં જાહેરાત એજન્સીઓ પાસે જાહેરાતના હોર્ડિંગના નેવું કરોડ રૂપિયા ઉઘરાવવાના બાકી છે. આપને જણાવી દઈએ કે અગાઉ બોર્ડમાં પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મુખ્ય વિપક્ષ દ્વારા આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો. ટાઉન પ્લાનિંગ કમિટી હજી સુધી આ બાકી રહેલા નાણાં ઉઘરાવી શકી નથી. જાહેરાત એજન્સીઓ ખાનગી મિલકતમાં જાહેરાત કરી એએમસીને નુકસાન કરી રહ્યા છે, છતાં એએમસી દ્વારા ઉઘરાણી કરવામાં ન આવતા અનેક સવાલો હવે સામે આવી રહ્યા છે.
એકચ્યુઅલીમાં એવું છે કે અમદાવાદ શહેરમાં જુદા જુદા પ્રકારની જાહેરાતનું કામ, એક ખાનગી માલિકીની જગ્યામાં જ મ્યુનિસિપાલિટીનું લાયસન્સ લઈને જાહેરાત આપવાની હોય છે. બીજું, મ્યુનિસિપાલિટીની માલિકીની ટેન્ડર સાઇટ હોય છે, એમાં ગેન્ટ્રી આવી ગઈ, કિયોસ્ક આવી ગયું છે, પોલ યુનિપોલ ઊભા કરી છે, એ બધા આવી જાય. તો ગત વર્ષ દરમિયાન જે મ્યુનિસિપાલિટીની ટેન્ડર સાઇટો છે એમાં લગભગ ઓગણત્રીસ કરોડ જેની આવક થઈ છે, એ લગભગ ચારસો જેવી સાઇટો છે. અને જે પ્રાઇવેટ સાઇટો છે એમાં ગત વર્ષ દરમિયાન ત્રણ કરોડ છ્યાસી લાખની આવક થઈ છે અને એ પ્રાઇવેટ સાઇટો લગભગ અઢારસો કરોડ છે. આજે એ કારણોની તપાસ કરતાં જાણવા મળ્યું કે ઘણા લાંબા સમયથી જુદા જુદા પ્રકારના આજે જાહેરાત એજન્સીઓ મ્યુનિસિપાલિટીની સામે કોર્ટ કેસ કરી જુદા જુદા બહાના હેઠળ ઘણા બધા કેસો કરી એની સામે સ્ટે ને એ બધા સ્ટે કે વોટ એવર સ્ટેટસ કો ને એ બધું લીધું છે, એના કારણે વસૂલાતો અટકેલી છે.